નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર 5 ગરીબીમાં લેક્ચર નંબર 7ની વાત કરીશું. લેક્ચર નંબર 7નો પ્રશ્ન બની જાય કે ગરીબી ઘટાડવાના ઉપાયો જણાવો. શું ઘટાડવાના ઉપાયો જણાવો? ગરીબી ઘટાડવાના ઉપાયો જણાવો. કે ભારતમાં આયોજન કાળ દરમિયાન ગરીબી ઘટાડવા માટે, ભારતમાં આયોજન કાળ દરમિયાન શું ઘટાડવા માટે? ગરીબી ઘટાડવા માટે નીચે મુજબના ઉપાયો કરવામાં આવેલા જોવા મળે છે. ભારતમાં આયોજન કાળ દરમિયાન ગરીબી ઘટાડવા માટેના નીચે મુજબના ઉપાયો કરવામાં આવેલા જોવા મળે છે. હવે ગરીબી ઘટાડવાના 10 ઉપાયો, એની એક ચાવી બનાવી નાખી. આશા માજ કિનારો અખેયો. રેડી? 10 મુદ્દા. આ એટલે આવાસ યોજના, સા એટલે સામાજિક સલામતીની યોજના, માં એટલે માનવ મૂડીરોકાણમાં વધારો, જ એટલે જનધન યોજના. રેડી? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે કી એટલે વ્યાજબી કિંમતે વસ્તુઓ અને સેવાઓ, ના એટલે નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, રો એટલે રોજગારીલક્ષી કાર્યક્રમો, અ એટલે અસંગઠિત ક્ષેત્રનો વિકાસ, ખે એટલે ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી અને યો એટલે યોગ્ય કર નીતિનો ઉપયોગ. ખ્યાલ આવી જાય? આશામાં જ કિનારો અખેયો. કેટલા મુદ્દા આવશે? 10 મુદ્દા. આવાસ યોજના, સામાજિક સલામતીની યોજના, માનવ મૂડીરોકાણમાં વધારો, જનધન યોજના, વ્યાજબી કિંમતે વસ્તુઓ અને સેવાઓ, નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, રોજગારીલક્ષી કાર્યક્રમો, અસંગઠિત ક્ષેત્રનો વિકાસ, ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી અને યોગ્ય કર નીતિનો ઉપયોગ. આ 10 મુદ્દામાંથી આ વર્ષે જે સરકારે 70% અભ્યાસક્રમ કાપી નાખ્યો છે એમાંથી 4 મુદ્દા નથી લેવાના. એનો પહેલો મુદ્દો જે નથી લેવાનો એની વાત કરીએ તો કે આવાસ યોજના આ વર્ષે પૂછાવાનો નથી. રેડી? બીજો સામાજિક સલામતીની યોજનાઓ નથી પૂછાવાનો. રેડી? ત્રીજું રોજગારીલક્ષી કાર્યક્રમો નથી પૂછાવાના અને ચોથું જનધન યોજના નથી પૂછાવાની. રેડી? 4 મુદ્દા આ વર્ષે બોર્ડની પરીક્ષામાં નથી પૂછાવાના. આવાસ યોજના નથી આવવાની, સામાજિક સલામતીની યોજનાઓ નથી આવવાની, જનધન યોજના નથી આવવાની અને રોજગારીલક્ષી કાર્યક્રમો આ વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાવાના નથી. ખ્યાલ આવી જશે? એટલે પહેલો મુદ્દો અને બીજા મુદ્દાને બાદ કરતા રેડી? આવાસ યોજનાનો મુદ્દો રેડી, કે આવાસ યોજનાનો મુદ્દો આ વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાવાનો નથી. રેડી? બીજા મુદ્દાની વાત કરીએ તો કે સામાજિક સલામતીની યોજનાઓ આ વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાવાની નથી. ત્રીજા મુદ્દાની ડાયરેક્ટ વાત કરીએ તો કે માનવ મૂડીરોકાણમાં વધારો. શેમાં વધારો? માનવ મૂડીરોકાણમાં વધારો. કે માનવીના વિકાસ માટે મોટા પાયા પર માનવીનો વિકાસ કરવો હોય તો કોની પાછળ મૂડીરોકાણ કરવું પડે? શિક્ષણ, આરોગ્ય અને કૌશલ્ય વર્ધન પાછળ. કોની કોની પાછળ? શિક્ષણ, આરોગ્ય અને કૌશલ્ય વર્ધન પાછળ જે મૂડીરોકાણ કરવામાં આવે એને માનવ મૂડીરોકાણ તરીકે ઓળખવામાં આવે છે. કોની કોની પાછળ? એક ગુણનો સવાલ પૂછાય કે માનવ મૂડીરોકાણ એટલે શું? તો કે શિક્ષણ, આરોગ્ય અને કૌશલ્ય વર્ધન પાછળ કરવામાં આવતા મૂડીરોકાણને માનવ મૂડીરોકાણ તરીકે ઓળખવામાં આવે છે. હવે માનવ મૂડીરોકાણને કારણે આ શિક્ષણ લોકોમાં આવશે, લોકોનું આરોગ્ય સારું હશે અને લોકોને નવી નવી આધુનિક ટેકનોલોજી કે તાલીમ મળતી હોય તો બેરોજગારીમાં શું થાય છે? ઘટાડો. બેરોજગારી ઘટશે તો ગરીબીમાં શું થાય? ઘટાડો. રેડી? કે માનવ મૂડીરોકાણ કરવાથી શિક્ષણનું સ્તર કેવું આવે છે? ઊંચું આવે છે અને કામદારોને રોજગારી માટેના વિકલ્પો અને પસંદગી મળી રહે છે અને કૌશલ્ય વર્ધન, કૌશલ્યનો વિકાસ થાય તો શ્રમિકોની ઉત્પાદકતામાં શું થાય? વધારો થશે. ઉત્પાદકતા વધશે તો લોકોને કેવા વેતનો પ્રાપ્ત થાય છે? ઊંચા વેતનો પ્રાપ્ત થતા જોવા મળે છે. કૌશલ્યનો વિકાસ થાય. દાખલા તરીકે આપણને ખબર છે કે હા, પાવડા અને ત્રિકમ દ્વારા જો ખાડા ખોદવામાં આવે તો એક દિવસમાં એક માનવી કેટલો ખાડો ખોદી શકે? 10 બાય 10નો ખાડો. એની જગ્યાએ કૌશલ્ય વર્ધનનો વિકાસ થાય, ટેકનોલોજી આવી જાય, જેસીબીનો ઉપયોગ કરતો થઈ જાય તો કામદારોની ઉત્પાદકતામાં શું થાય? વધારો થશે અને એને વેતન એ કેવા મળશે? ઊંચા પ્રાપ્ત થતા જોવા મળે છે. ખ્યાલ આવી જાય? માનવ મૂડીરોકાણમાં વધારો. માનવ મૂડીરોકાણ એટલે શું? શિક્ષણ, આરોગ્ય અને કૌશલ્ય વર્ધન પાછળ કરવામાં આવતું મૂડીરોકાણ એટલે કેવું મૂડીરોકાણ? માનવ મૂડીરોકાણ તરીકે ઓળખવામાં આવે છે. અને માનવ મૂડીરોકાણને કારણે બેરોજગારી કેવી થાય છે? ઘટી જાય છે, કારણ કે લોકોને કામ મળશે. શિક્ષણ હશે તો લોકોને કામ મળશે, આરોગ્ય સારું હશે, નિયમિત કામ ઉપર જશે તો લોકોને કામ મળશે. કૌશલ્ય, એનામાં કોઈ તાલીમ આવશે, કોઈ કૌશલ્ય કેળવી લીધું હશે તો એને કામ મળશે, તો ગરીબીમાં શું થાય છે? ઘટાડો. અને માનવ મૂડીરોકાણથી શિક્ષણનું સ્તર કેવું જાય છે? ઊંચું જાય છે. શિક્ષણ પાછળ મૂડીરોકાણ કરે તો શિક્ષણનું સ્તર ઊંચું જાય છે. કામદારોને રોજગારી માટેના નવા નવા વિકલ્પો અને પસંદગી મળશે.
આ ધંધામાં નહીં બીજા ધંધામાં, રેડી? અને કૌશલ્ય વર્ધનથી કાં તો કૌશલ્યનો વિકાસ થવાને કારણે કામદારોની ઉત્પાદકતામાં શું થાય છે? વધારો થાય છે. ઉત્પાદકતા વધશે તો એના વેતનમાં પણ શું થાય છે? વધારો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના ચોથા મુદ્દાની વાત કરીએ તો કે જનધન યોજના. જનધન યોજના આ વર્ષે પરીક્ષામાં પૂછાવાની નથી, નહીં તો દર વર્ષે 3 ગુણનો આઈએમપી સવાલ હોય, જનધન યોજના વિશે ટૂંક નોંધ લખો, પણ આ વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાવાની નથી. ત્યાર પછીના પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે વ્યાજબી કિંમતે વસ્તુઓ અને સેવાઓ. કેવી કિંમતે? વ્યાજબી કિંમતે. આ વ્યાજબી શબ્દ આપણે ઘણી જગ્યાએ જોયેલો છે. વ્યાજબી અનાજની દુકાન કાં તો સસ્તા અનાજની દુકાન. રેડી? વ્યાજબી કિંમતે લોકોને વસ્તુઓ અને સેવાઓ મળી રહે ને તો એ ગરીબીમાં ઘટાડો થાય. કઈ રીતે? કે ગરીબ કુટુંબોને પૂરતા પોષણયુક્ત આહાર કે ખાદ્ય સુરક્ષા પ્રાપ્ત કરવા માટે સરકાર દ્વારા રાહત દરે ખાદ્ય પદાર્થો પૂરા પાડવા જોઈએ. જો ખાદ્ય પદાર્થો જ પૂરા પાડવામાં આવે તો પ્રત્યક્ષ સીધી રીતે ગરીબીમાં શું થાય? ઘટાડો. ગરીબીનું માપન આપણે કઈ રીતે કર્યું ખબર ને? નિરપેક્ષ ગરીબીનું માપન કે ભાઈ અનાજ, દાળ, દૂધ, માખણ, શાકભાજી વગેરે પાછળ કરવામાં આવતો લઘુત્તમ વપરાશી ખર્ચ, કાં તો જીવન નિર્વાહ માટે જે જરૂરી છે એની પાછળના ખર્ચને ધ્યાનમાં લેવામાં આવે છે. હવે જો ગરીબોને છે પોષણયુક્ત આહાર કે ખાદ્ય સુરક્ષા પૂરવા પાડવા માટે સરકાર રાહત દરે ઓછી કિંમતે ખાદ્ય વસ્તુઓ પૂરી પાડશે તો ગરીબીમાં સીધી રીતે શું થઈ જાય? ઘટાડો. રેડી? આ માટે સરકાર જાહેર વિતરણ વ્યવસ્થા, Public distribution system, PDS, public distribution system, જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ સરકાર સસ્તા અનાજની દુકાનો ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારોમાં ચલાવે છે. ત્યાં ગરીબો ખરીદી શકે તેવી પાયાની કિંમતે કાં તો ગરીબો ખરીદી શકે તેવી નીચી કિંમતે પાયાની જરૂરિયાતો. આપણને ખબર છે કે લોકડાઉનમાં સરકારે સસ્તા દરે, આપણને ખબર છે કે ઘઉં ને ચોખા ને ખાંડ ને તેલ ને બધું પૂરું પાડતા, મીઠું, એટલે પાયાની કિંમત આપણે વાત કરીએ તો કે ગરીબો ખરીદી શકે તેવી કિંમતે પાયાની જરૂરિયાતો, માનવી માટે જરૂરી વસ્તુ છે. ઘઉં હોય, ચોખા હોય, ખાંડ હોય, મીઠું હોય, એવી જરૂરિયાતની ચીજ વસ્તુ પૂરી પાડવામાં આવે છે. આવી વસ્તુ જો ગરીબોને સરળતાથી મળી રહેતી હોય તો ગરીબીમાં શું થાય? ઘટાડો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે વ્યાજબી કિંમતે વસ્તુઓ અને સેવાઓ ગરીબોને, આ તો ગરીબ કુટુંબોને પૂરતા પોષણયુક્ત આહાર અને ખાદ્ય સુરક્ષા પ્રાપ્ત થાય તે માટે રાહત દરે ખાદ્ય પદાર્થો પૂરા પાડવા જોઈએ, જેથી ગરીબોમાં કાં તો ગરીબીમાં પ્રત્યક્ષ રીતે શું કરી શકાય? ઘટાડો કરી શકાય. આ માટે સરકાર દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ હેઠળ સસ્તા અનાજની દુકાનો ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં ચલાવવામાં આવે છે. ત્યાં ગરીબો ખરીદી શકે તેવી કિંમતે પાયાની ચીજ વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, કે ભારતમાં કુલ રાષ્ટ્રીય ઉત્પાદન અને કુલ રોજગારીમાં નાના અને ગૃહ ઉદ્યોગોનો કેવો ફાળો છે? મોટો ફાળો છે. સરકારે વિકાસ કોનો કર્યો છે? પાયાના અને ભારે ઉદ્યોગોનો. હકીકતમાં કરવો કોનો જોઈએ વિકાસ? નાના અને ગૃહ ઉદ્યોગોનો વિકાસ. નાના અને ગૃહ ઉદ્યોગો ક્યાં સ્થપાણેલા હોય? ગ્રામ્ય વિસ્તારમાં. મોટાભાગની વસ્તી ક્યાં રહે છે? ગામડામાં. એટલે કુલ રાષ્ટ્રીય ઉત્પાદન અને કુલ રોજગારીમાં નાના પાયાના અને ગૃહ ઉદ્યોગોનો ફાળો કેવો છે? મોટો છે. હવે જો સરકાર નાના અને ગૃહ ઉદ્યોગોનો શું કરે? વિકાસ કરે, એને શું આપે? પ્રોત્સાહન આપે, તો મોટા પાયે ગરીબીને કેવી કરી શકાય? નાબૂદ કરી શકાય છે. ખ્યાલ આવી જશે? નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. કેવા પાયાના ઉદ્યોગોનો વિકાસ? નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, કે ભારતમાં કુલ રાષ્ટ્રીય ઉત્પાદન અને કુલ રોજગારીમાં નાના અને ગૃહ ઉદ્યોગોનો કેવો ફાળો છે? મોટો ફાળો છે. જો આ નાના અને ગૃહ ઉદ્યોગોનો શું કરવામાં આવે? વિકાસ કરવામાં આવે, એને શું આપવામાં આવે? પ્રોત્સાહન આપવામાં આવે, તો દેશમાંથી મોટા પાયે ગરીબીને કેવી કરી શકાય? નાબૂદ એટલે કે દૂર કરી શકાય છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીનો સાતમો મુદ્દો, રોજગારી લક્ષી કાર્યક્રમો. રોજગારી લક્ષી કાર્યક્રમો આ વર્ષે પરીક્ષામાં પૂછાવાના નથી. એટલે આ રોજગારી લક્ષી કાર્યક્રમો ને તો એમાં પાછા ચાર મુદ્દા આવે છે. સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, રેડી? અહીંયા સંકલિત પહેલો મુદ્દો જોઈએ. રોજગારી લક્ષી કાર્યક્રમની અંદર ચાર મુદ્દા. સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમમાં પહેલો મુદ્દો, રેડી? બીજો મુદ્દો વેતન રોજગારી કાર્યક્રમો આવશે. આ વેતન રોજગારી કાર્યક્રમોની અંદર એ પાછા બીજા બે મુદ્દા આવશે. એક તો કે જવાહર રોજગાર યોજના અને બીજું રોજગાર બાહેધરી યોજના. ત્રીજો મુદ્દો આવશે પ્રધાનમંત્રી રોજગાર યોજના અને ચોથો મુદ્દો આવશે રાષ્ટ્રીય રોજગાર બાહેધરી કાનૂન. રેડી? પરંતુ આ વર્ષે બોર્ડની પરીક્ષામાં રોજગારી લક્ષી કાર્યક્રમો પૂછાવાના નથી, એટલે આપણે એની ચર્ચા કરતા નથી. રેડી? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે અસંગઠિત ક્ષેત્રનો વિકાસ. કેવા ક્ષેત્રનો વિકાસ? અસંગઠિત ક્ષેત્રનો વિકાસ. અસંગઠિત ક્ષેત્ર એટલે શું? અસંગઠિત ક્ષેત્રમાં શાકભાજી વેચનારા, બાંધકામ ક્ષેત્રના મજૂરો, ખેત મજૂરો અને હાથ લારી ચલાવવાવાળાનો સમાવેશ કરવામાં આવે છે. અસંગઠિત ક્ષેત્રમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવે છે? શાકભાજી વેચનારા, બાંધકામ ક્ષેત્રના મજૂરો, ખેત મજૂરો અને હાથ લારી ચલાવવાવાળાનો સમાવેશ કરવામાં આવે છે. હવે આવા કામદારોની સ્થિતિમાં સુધારો કરવા માટે રાષ્ટ્રીય આયોગ દ્વારા કામની પરિસ્થિતિ નક્કી કરવી, કેવી સ્થિતિમાં એ લોકો કામ કરે છે, એની માથે કેવું જોખમ હોય, જીવન વીમો, એને વીમો પૂરો પાડવો, સ્વાસ્થ્ય અને વૃદ્ધાવસ્થામાં પેન્શન, સ્વાસ્થ્ય, એનું સ્વાસ્થ્ય કેવું છે એ અને વૃદ્ધાવસ્થામાં પેન્શન જેવી સામાજિક સુરક્ષા પૂરી પાડવા માટેની ભલામણ કરેલી જોવા મળે છે. કોણે ભલામણ કરી? રાષ્ટ્રીય આયોગે, કે આ લોકો કેવી પરિસ્થિતિમાં, કામની પરિસ્થિતિ નક્કી કરવી, એને જીવન વીમો આપવો, એનું સ્વાસ્થ્ય કેવું છે અને આ લોકો જે વૃદ્ધ થઈ જાય કે આપણે વાત શાકભાજી વેચનાર હોય, બાંધકામ ક્ષેત્રના મજૂરો હોય, ખેત મજૂરો હોય કે હાથલારી ચલાવવાવાળા, તો એને પેન્શન જેવી સહાય પૂરી પાડવાની આપણે વાત કરીએ તો કે ભલામણ કરેલી જોવા મળે છે. આ ઉપરાંત નાના અને સીમાંત ખેડૂતોને, રેડી, આ ઉપરાંત નાના અને કેવા ખેડૂતોને? સીમાંત ખેડૂતોને, જે ખેત મજૂરી કરતા હોય એને ખેતી માટે પાણીની વ્યવસ્થા, ધિરાણની વ્યવસ્થા કરી આપવાની પણ ભલામણ કરેલી જોવા મળે છે. આ જે ભલામણ છે આ કોઈ અમલી બની નથી. પૂછાવાનું છે અસંગઠિત ક્ષેત્રનો વિકાસ, પણ આ બધી ભલામણો છે, પણ અત્યારે કોઈને કોઈ જાતની સહાય મળતી નથી. ખ્યાલ આવી જાય છે? કેવા ક્ષેત્રનો વિકાસ? અસંગઠિત ક્ષેત્રનો વિકાસ, કે અસંગઠિત ક્ષેત્રમાં શાકભાજી વેચનારા, બાંધકામ ક્ષેત્રના મજૂરો, ખેત મજૂરો, હાથ લારી ચલાવવાવાળાનો સમાવેશ કરવામાં આવે છે. અને આવા કામદારોની સ્થિતિમાં સુધારો કરવા માટે રાષ્ટ્રીય આયોગ દ્વારા કામની પરિસ્થિતિ નક્કી કરવી, જીવન વીમા, સ્વાસ્થ્ય અને વૃદ્ધાવસ્થામાં પેન્શન જેવી સામાજિક સુરક્ષાઓ પૂરી પાડવા માટેની ભલામણ કરાય છે. ઉપરાંત સીમાંત અને નાના ખેડૂતોને ખેતી માટે પાણીની વ્યવસ્થા, ધિરાણની સુવિધા પૂરી પાડવાની પણ ભલામણ કરેલી જોવા મળે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી. ખેતી ક્ષેત્રે કોની ઉત્પાદકતા વધારવી? શ્રમિકોની ઉત્પાદકતા વધારવી. જો ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતામાં શું કરવામાં આવે? વધારો કરવામાં આવે, તો ખેડૂતોની આવકમાં શું થાય? વધારો. આવકમાં વધારો થાય તો ગરીબીમાં શું કરી શકાય છે? ઘટાડો કરી શકાય છે. ખ્યાલ આવી જશે? જો ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવામાં આવે, શ્રમિક દીઠ ઉત્પાદન વધે, તો એની આવકમાં શું થાય? વધારો. આવક વધી જાય, ગરીબીમાં શું થાય? ઘટાડો. રેડી? આ માટે આપણે વાત કરીએ તો કે ખેતી ક્ષેત્રના કાર્યક્રમો, એટલે કે ખેડૂતોને જાહેર કાર્યક્રમો દ્વારા સુધારેલી ટેકનોલોજી, પૂરતા અને સસ્તા દરે કૃષિ, આપણે વાત કરીએ તો કે પૂરતા અને સસ્તા દરે કૃષિ નિપજકો, જે કૃષિ ઉત્પાદન વધારવા માટે સહાયક વસ્તુને કૃષિ નિપજકો કહેવાય. સુધારેલી માળખાકીય સેવાઓ, પૂરતા ભાવો અને બજાર ઉપરાંત કૃષિ સંશોધન વિશેની માહિતી પહોંચાડવા માટેના પ્રયાસો કરવા જોઈએ. આવડી જાય. ખેડૂતોની ઉત્પાદકતા વધારવી. કોની ઉત્પાદકતા વધારવી? ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી. કે શ્રમિકોની ઉત્પાદકતા વધારવા માટે, જો શ્રમિકોની ઉત્પાદકતા શું કરવામાં આવે? વધારવામાં આવે, તો એની આવકમાં શું કરી શકાય છે? વધારો કરી શકાય. આવક વધી જાય તો ગરીબીમાં શું થાય છે? ઘટાડો. આ માટે ખેડૂતોને જાહેર કાર્યક્રમ દ્વારા ખેત સુધારણા માટેના જુદા જુદા કાર્યક્રમોમાં સુધારેલી ટેકનોલોજી હોય કે ભાઈ નવા બિયારણો હોય, નવી ટેકનોલોજી, એના વિશેની માહિતી પૂરી પાડવામાં આવે. પૂરતા પ્રમાણમાં અને સસ્તા દરે કૃષિ નિપજકો પૂરા પાડવા. નિપજકો એટલે કે કોઈ પણ પ્રકારના કૃષિના સાધનો હોય, બિયારણો હોય પૂરી પાડવી. સુધારેલી માળખાકીય સેવાઓ પૂરી પાડવી. આ ઉપરાંત ખેડૂતો જે વસ્તુનું ઉત્પાદન કરે એનો પૂરતો ભાવ મળી રહે અને બજાર મળી રહેવું જોઈએ. આ ઉપરાંત કૃષિ સંશોધનો, કૃષિ ક્ષેત્રે જે નવા નવા સંશોધનો થયા હોય, હાઇબ્રિડ બિયારણોની શોધ કરી હોય, એની માહિતી પહોંચાડવાના પ્રયત્નો કરવા જોઈએ. ખ્યાલ આવી જાય? અને 10મા મુદ્દાની વાત કરીએ તો કે યોગ્ય કર નીતિનો ઉપયોગ. યોગ્ય કર નીતિનો ઉપયોગ કે આપણને ખબર છે દેશમાં આવકની વહેંચણી કેવી થઈ છે? અસમાન થઈ છે. કે અર્થતંત્રમાં આવકની અસમાનતા અને ગરીબી ઘટે, આવકની વહેંચણી અસમાન થઈ એટલે આવકની અસમાનતા અને ગરીબી બે ઘટે એ માટે આવકની પુનઃ વહેંચણી કરવી જોઈએ. કે આવકની પુનઃ વહેંચણી માટે સરકાર દ્વારા યોગ્ય કર નીતિનો ઉપયોગ કરવો જોઈએ. કેવી કર નીતિ અપનાવવી જોઈએ? તો કે ધનિકો પાસેથી વધુ શું વસૂલ કરવો જોઈએ? કર વસૂલ કરવો જોઈએ. અને ગરીબોને કરમાં શું આપવી જોઈએ? રાહત આપવી જોઈએ, જેથી ગરીબોની આર્થિક અને સામાજિક સ્થિતિમાં સુધારો થશે, આવકની અસમાનતા ઘટશે અને ગરીબીમાં પણ ઘટાડો થઈ શકે છે. આવડી જાય વિદ્યાર્થી મિત્રો? કઈ કર નીતિનો ઉપયોગ? યોગ્ય કર નીતિનો ઉપયોગ. આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે અર્થતંત્રમાં આવક અને અર્થતંત્રમાં આવકની અસમાનતા અને ગરીબી ઘટે એ માટે આવકની પુનઃ વહેંચણી કરવા માટે સરકાર દ્વારા યોગ્ય કર નીતિનો શું કરવો જોઈએ? ઉપયોગ કરવો જોઈએ. એટલે કે ધનિકો પાસેથી એટલે આવકની અસમાનતા અને ગરીબી ઘટે એ માટે આવકની પુનઃ વહેંચણી કરવા માટે સરકાર દ્વારા યોગ્ય કર નીતિનો ઉપયોગ કરવો જોઈએ. આ માટે યોગ્ય કર નીતિ એટલે કે કેવી? કે ધનિકો હોય છે, પૈસાવાળા, એની પાસેથી કેવો કર લેવો જોઈએ? વધુ કર લેવો જોઈએ. અને ગરીબોને કરમાંથી શું આપી દે? રાહત. એને કંઈ કર ભરવો પડશે નહીં, જેથી ગરીબોની આર્થિક અને સામાજિક સ્થિતિ સુધરશે. કર નહીં ભરે તો.
જેને કારણે આવકની અસમાનતા અને ગરીબી બંનેમાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે ગરીબી ઘટાડવાના ઉપાયો જણાવો. 10 ઉપાયોમાં આપણે માત્ર 6 ઉપાયોની જ વાત કરવાની છે. 4 ઉપાયો બોર્ડની પરીક્ષામાં પૂછાવાના નથી. એની ચાવીઓ આશામાં જ કિનારો અખેયો. કઈ ચાવી આવતી? ઉપર જોઈ ગયા એ પ્રમાણે આશામાં જ કિનારો અખેયો. પહેલા મુદ્દાની વાત કરીએ તો આવાસ યોજના બોર્ડની પરીક્ષામાં પૂછાવાના નથી. સામાજિક સલામતી યોજના બોર્ડની પરીક્ષામાં પૂછાવાની નથી. જનધન યોજના બોર્ડની પરીક્ષામાં પૂછાવાની નથી અને રોજગારીલક્ષી કાર્યક્રમ, આ 4 મુદ્દા પૂછાવાના નથી. 6 મુદ્દા. પહેલો મુદ્દો માનવ મૂડીરોકાણમાં વધારો, બીજો મુદ્દો વ્યાજબી કિંમતે વસ્તુઓ અને સેવાઓ, ત્રીજો મુદ્દો નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, ચોથો મુદ્દો અસંગઠિત ક્ષેત્રનો વિકાસ, પાંચમો મુદ્દો ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી અને છઠ્ઠો મુદ્દો યોગ્ય કર નીતિનો ઉપયોગનો સમાવેશ કરવામાં આવે છે. શું ઘટાડવાના ઉપાયો? ગરીબી ઘટાડવાના ઉપાયો. આવડી જાય વિદ્યાર્થી મિત્રો. અહીંયા ચેપ્ટર નંબર 5 ગરીબીવાળો પાઠ પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.